ગણેશ ચતુર્થીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજ્યમાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓને બદલે માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓના ઉત્પાદનને વેગ મળે તે માટે ગુજરાત માટીકામ કલાકારી અને ગ્રામ ટેકનોલોજી સંસ્થા દ્વારા મૂર્તિકારોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને વિનામૂલ્યે રેડી ટુ યુઝ માટીનું વિતરણ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત મૂર્તિકારોને રાજ્ય સરકાર દ્વારા અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરામાં જગ્યા ફાળવવામાં આવી છે. અમદાવાદમાં વસ્ત્રાપુર, રિવરફ્રન્ટ અને બોપલ વિસ્તારમાં મૂર્તિકારોને જગ્યા ફાળવવામાં આવી છે, જ્યાં મૂર્તિકારો ભગવાન શ્રી ગણેશની મનમોહક માટીની મૂર્તિઓ વેચાણ માટે મૂકી છે.
જે કારીગરો પીઓપીની મૂર્તિ બનાવતા હતા તેમને આપણે તાલીમ આપી અને માટીની મૂર્તિ બનાવતા કર્યા છે. તેઓને પચાસ ટકા સહાયથી આપણે માટી તેમના ઘર આંગણે પૂરી પાડીએ છીએ. એ માટી જે છે એ રેડી ટુ યુઝ માટી છે, જેનાથી ગણેશ સારી રીતે બનાવી શકાય છે અને તિરાડો પડતી નથી અને એનું વિસર્જન પણ સત્વરે થઈ શકે છે.
વગર ગવર્મેન્ટની સહાય વગર જ્યારે અમે કામ કરતા હતા તો અમે થોડા ગ્લોબલી નહોતા, માર્કેટમાં એટલા બધા જાણીતા નહોતા. પણ સરકારે જ્યારથી અમને ફ્રીમાં સ્ટોલ આપવાના ચાલુ કર્યા છે અને વત્તા અમને સ્ટોલ આપે છે, તો એનું બેનિફિટ એ બી છે કે સરકાર આખા ગુજરાત લેવલે અમારું પ્રચાર કરતી હોય છે કે ભાઈ, રિવરફ્રન્ટમાં આ જગ્યાએ માટીકલા મેળો છે, બોપલમાં છે કે અમદાવાદ હાટમાં છે, આવી ઘણી જગ્યાઓ છે કે જેનાથી અમને અમારે અમને ઓળખાણ મળે છે કે ભાઈ, માટીની વસ્તુ આવી પણ બને છે અને જેને સરકાર આવી રીતે અમારે પ્રોડક્ટને પ્રમોટ પણ કરે છે.
છે કે આપણે દસ દિવસ પૂજા કરીએ ભગવાનની, માતાજીની, અને પછી આપણે હાલત કરીએ, ખોટું જ છે. તો આપણે ઇકો ફ્રેન્ડલી જે રીતે મૂર્તિ લઈએ તો વધારે સારું. બધાને અમે એ જ કહીએ છીએ કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લો. થોડુંક લોકોની મેન્ટાલિટી એવી હોય છે કે માટીની મૂર્તિ લો તો કોસ્ટલી હોય, પણ એવું નથી હોતું. નોર્મલી રેન્જ પ્રમાણે મળી જ જાય છે મૂર્તિ, એ પ્રમાણે હોય છે.